જામનગર તાલુકાના સિક્કા ગામમાં એક ચકચારી ઘટનાએ સમગ્ર વિસ્તારને હચમચાવી નાખ્યો છે. એક કુટુંબી મામાએ આઠ વર્ષની માસૂમ બાળકી સાથે શારીરિક અડપલા કર્યા બાદ તેની હત્યા કરી નાખી છે. હેવાન આરોપી હાલ પોલીસના સકંજામાં છે. સમગ્ર ઘટનાની જો વિગતવાર વાત કરીએ તો દ્વારકાના મીઠાપુરની વતની એક મહિલાના બે મહિના પહેલા છૂટાછેડા થયા હતા, જે બાદ મહિલા પોતાની ત્રણ પુત્રીઓ સાથે જામનગરના સિક્કામાં તેના કુટુંબી માસીના પુત્રને ત્યાં રહેવા આવી હતી. જે કુટુંબી માસીના પુત્રએ આઠ વર્ષની બાળકીને પહેલેથી જ હેરાન કરતો હતો અને માસૂમ બાળકીએ કપડામાં પેશાબ કરી લેતા હોવાથી મારકૂટ પણ કરતો હતો. એવામાં બાળકીની માતા બજારમાં ખરીદી માટે ગઈ હતી, ત્યારે આરોપી નીતિન માણેક મામાએ બાળકી સાથે શારીરિક અડપલા કર્યા બાદ તેને દિવાલ અને જમીન પર માથું પછાડીને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ માસૂમ બાળકીને સિક્કા હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં તેને હાજર તબીબોએ મૃત જાહેર કરી હતી. એવામાં કૌટુંબિક આરોપી મામુ ત્યાંથી ફરાર થયો હતો, જે બાદ માસૂમ બાળકીની માતાની ફરિયાદના આધારે સિક્કા પોલીસે આરોપી સામે પોક્સો એક્ટ અને હત્યાની કલમો હેઠળ ગુનો નોંધી તેની શોધખોળ કરી અને આરોપીની અટકાયત કરી લીધી છે. હાલ આરોપી મામાના કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જેમાં હજુ અનેક ખુલાસાઓ સામે આવે તેવી શક્યતાઓ છે. જોકે આ ઘટનાથી સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે અને ભારે રોષની લાગણી ફેલાઈ છે. તેમજ લોકો આરોપી સામે કડક કાર્યવાહીની માંગ પણ કરી રહ્યા છે.
ઉમ, સિક્કા પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ બાર એક પચીસના રોજ એક ફરિયાદ નોંધાઈ. ફરિયાદની વિગતની અંદર અ, આઠ વર્ષની નાની દીકરીને અ, શારીરિક અડપલા અને અ, માર મારી અને દીવાલ સાથે અથડાવી ગંભીર ઈજાઓ કરી અને મોત નિપજાવેલાની હકીકત પોલીસની ફરિયાદમાં અ, આપેલ. જેમાં વિગત એવી છે કે સિક્કા અ, પો- પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોપર સિક્કાની અંદર એક અ, દીકરી જે છે એ એની મા અને એની બી- બંને બીજી દીકરીઓ સાથે અ, રહેતી હતી. એ અ, એમના માસીના દીકરા નીતિનભાઈ ડોસાજી માણેકના ઘરમાં રહેતા હતા. નીતિનભાઈ ડો- ડોસાજીને અ, અ, એના ઘરમાં અ, પ્રતાડિત કરીને રાખતો હતો, પણ તે જે તે વખતે ઘરની અંદર અ, પોતાને ત્યાં રહેવા દીધેલું હોય, આ લોકો અપોઝ કરતા ન હતા અને એ લોકો અ, દબાણમાં રાખેલું હોય. આ દીકરીને અ, જે તે દિવસે અ, કંઈક અ, કપડામાં પેશાબ કર્યું એવી હકીકત હતી, જેના અનુસંધાને નીતિન અ, આરોપી ગુસ્સે થઈ અને દીકરીને બે હાથ પકડી, અ, બે પગે પકડી અને અ, દિવાલના ભાગે અથડાવેલ અને અ, દીકરીએ અગાઉ એની માને અ, નાની નાની હકીકતો જણાવી, તેમાં એના ગુપ્ત ભાગે ફિંગરિંગ કરેલાની હકીકત પણ દીકરીએ એની માને જણાવેલ છે તે વખતે. એટલે એ અનુસંધાને અ, ફરિયાદ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. હાલ સિક્કા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તપાસ કરી રહેલ છે. આરોપી પોલીસ કબજામાં છે અને એના રિમાન્ડ મેળવેલ છે. હાલ તપાસ ચાલુ છે.